રાજકોટની ધોરાજી સિટી પોલીસે નકલી બ્રાન્ડેડ પાન મસાલા અને તમાકુનું ઉત્પાદન કરતા એક શખ્સને ઝડપી પાડ્યો છે. લોકપ્રિય બ્રાન્ડ વિમલ પાન મસાલા અને બાગબાન તમાકુના નામે નકલી માલ બનાવીને લોકો સાથે છેતરપિંડી કરવા બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અમદાવાદ સ્થિત M four U Intellectual Property Right સર્વિસીસના proprietor હિરેનભાઈ મુકેશભાઈ પટેલની ફરિયાદના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. તેમણે ધોરાજીના પોસ્ટ ઓફિસ ચોક પાસે આવેલા નેવી ટાવરના એક રહેણાંક મકાનમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાની બાતમી મળી હતી. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અફનભાઈ આરીફભાઈ જાનુ હસન કોઈપણ પ્રકારના પરવાના વગર પોતાના મકાનમાં ડુપ્લિકેટ પેકિંગ મશીનનો ઉપયોગ કરીને નામચીન બ્રાન્ડનો નકલી માલ તૈયાર કરી રહ્યો હતો. પોલીસે દરોડો દરમિયાન કુલ રૂપિયા બાવન હજાર પાંચસો નેવુંની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં બસો ત્રીસ પેકેજ કે જેનું પેકિંગ અને પ્રિન્ટિંગ અસલ કરતાં અલગ હતું, નકલી પાઉચ બનાવવા માટેના કાગળના રોલ, પ્લાસ્ટિકના ખાલી પાઉચ અને અસલ પાઉચમાંથી તમાકુ કાઢી તેમાં હલકી ગુણવત્તાનું મિશ્રણ કરવાનો સામાન સામેલ છે. આ ઉપરાંત આશરે ત્રીસ કિલો હલકી ગુણવત્તાની તમાકુ, ગજાનન કંપનીનું ઇલેક્ટ્રિક જીપર પેકિંગ મશીન, સ્ટેનલી કંપનીની હીટગન, ઇલેક્ટ્રિક વજન કાંટો અને ફ્લેવર માટે વપરાતું મેન્થોલ પણ કબજે કરવામાં આવ્યું હતું. ફરિયાદીના જણાવ્યા અનુસાર અસલ પાઉચને હીટગન વડે ખોલી તેમાંથી તમાકુ કાઢી તેમાં હલકી ગુણવત્તાની છૂટક તમાકુ અને મેન્થોલ ફ્લેવર મિક્સ કરતો હતો. ત્યારબાદ ડુપ્લિકેટ સિરિયલ નંબર ધરાવતા પેકિંગ રોલ અને જીપર મશીનનો ઉપયોગ કરી તેને ફરીથી પેક કરી બજારમાં અસલ તરીકે વેચતો હતો.
હું M four Intellectual Property Right Services કંપનીનો પ્રોપરાઇટર, જે મારી કામગીરીમાં અત્યારે હાલ બાગબાન અને વિમલ પાન મસાલા જેવી બ્રાન્ડોનું ડુપ્લિકેશન કોઈ કરતા હોય તેઓને પકડવા માટે મેગા પ્રોડક્ટ પ્રાઇવેટ લિમિટેડ અને ઉર્મિલ પ્રોડક્ટે અમોને ઓથોરિટી આપેલ છે. આજ રોજ સવારે અમોને બલદાણિયા સાહેબે, જે પીએસઆઈ ધોરાજીના, કોઈ જાણ કરેલ કે ધોરાજીની અંદર ડુપ્લિકેટ વિમલ અને પાન મસાલાનું ડુપ્લિકેશન થાય છે તેવું જાણ કરેલ અને અમે આ આજે રોજ અહીંયા આવેલ પોલીસ સ્ટેશન અને જે મુદ્દામાલ જે આરીફભાઈ મેમણ જોડે જે પકડાવેલ અને તે મુદ્દામાલ અમે પોલીસ સ્ટેશન આવી ચેક કરતા તે મારી કંપનીનો ન હોવાનું જણાવતા તેઓ વિરુદ્ધ અમે કોપીરાઇટ એક્ટ મુજબ ગુનો દાખલ કરાયેલ છે.
હાલ કઈ જગ્યાથી પકડ્યો છે અને શું શું મુદ્દામાલમાં છે?
જે વિમલ પાન મસાલા તૈયાર છે, બાગબાનના રોલ છે, બાગબાનના સુડતાલીસ અને એકસો આડત્રીસના નાના પાઉચ છે, જે ખોલીને આ લોકો ફિટ જે હલકી ગુણવત્તાવાળી તમાકુ ભરીને વેચતા હોય છે.
હાલ જે છે ડુપ્લિકેટ કહી શકાય ખરું?
હા, કહી શકાય. પહેલી દ્રષ્ટિએ તરત જ ખબર પડી જાય કે ડુપ્લિકેટ છે.
કયા વિસ્તારમાંથી પકડ્યો છે, તમને માહિતી મળી?
નેવી ટાવર ચોક, પોસ્ટ ઓફિસ જોડે.
શું આમાં કાર્યવાહી થઈ શકે એવું છે?
તેઓ વિરુદ્ધ કોપીરાઇટ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો છે, એટલે જે પીએસઆઈ સાહેબ છે સર્વેલન્સના, તે આની ક્યાંથી રોલ લાયા અને જે બીજી તપાસ આગળ સાહેબ કરવાના છે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.